ગુજરાત બોર્ડે આજે ધોરણ 10નું પરિણામ જાહેર કર્યું હતું, જેમાં આઈએન ટેકરાવાળા સ્કૂલનું પરિણામ 100% આવ્યું હતું અને 21 વિદ્યાર્થીઓના 100માંથી 100 માર્ક્સ મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું.
ઝવેરી, નિશિલ તેજસ ઝવેરી.
અરે, કેટલા ટકા આવ્યા અને કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા બેટા?
હું આ શાળા આઈએન ટેકરાવાળાનો વિદ્યાર્થી છું ને મારા ટકા 96.83 છે.
કઈ રીતની મહેનત હતી આખા વર્ષ દરમિયાન બેટા?
આખા વર્ષ દરમિયાન એવી મહેનત હતી કે સ્ટાર્ટિંગથી જ પહેલાં તો જે ટેક્સ્ટબુક હોય દરરોજ વાંચવી, પછી જે ટેક્સ્ટબુકના જે સવાલ હોય, જે બ્લુ લાઇનના હોય, સ્વાધ્યાયના હોય, પહેલાં એ કરવા, પછી જે ગયા વર્ષના પેપર હોય એ સોલ્યુશન કરવું ને પછી જે કોઈ એક્સ્ટ્રા વસ્તુઓ બાકી હોય તે કરવું.
અચ્છા દીકરા, માર્ગદર્શન કોનું મળતું હતું સૌથી વધુ?
સૌથી વધુ વાત કરીએ તો ફેમિલીનું માર્ગદર્શન સૌથી વધારે હતું ને અમારી શાળાના શિક્ષકો પણ સૌથી વધુ સહભાગી રહ્યા છે. તે લોકોએ મને બહુ મદદ કરી છે જ્યારે પણ જરૂર હોય ત્યારે.
મમ્મી પપ્પા તરફ શું કામ કરે બેટા ને એમના તરફથી કઈ રીતનો સહકાર હતો?
પપ્પા કોર્પોરેટ જોબમાં છે અને મમ્મી હાઉસવાઈફ છે ને તેઓ મને આજ સુધી કેવું નથી પડ્યું કે તું ભણવા બેસ, કારણ કે મેં મારી જાતે સમજીને એ રીતે ભણી લેતો.
બેટા, આગળનું કઈ ડ્રીમ છે સાથે?
હું બાયોલોજી લઈને ડૉક્ટર બનવા માગું છું.
એ કેમ પસંદગીનું કેમ?
કારણ કે મને લોકો જે દુઃખી હોય તેમને મદદ કરવામાં ખુશી મળે છે.
પસંદગીદાર કંટાળો આવતો તો શું કરતા હતા?
કંટાળો આવતો હોય તો કોઈ વાર ફેમિલી જોડે વાત કરી લે, મમ્મી જોડે જઈ હસી લઈએ આમ તેમ, ને આમ હોય તો પછી થોડી વાર બહાર ચાલવા લઈ ગયા, સનસેટ જોઈ લીધો, બસ એમ.
ઓકે.
મારું નામ વાઘેલા રોશની કમલેશભાઈ છે. હું શ્રીમતી આઈએન ટેકરાવાલામાં
કેટલા પર્સન્ટેજ અને કેટલા ટકા આવ્યા બેટા દસમામાં?
મારા 99.99 PR આવ્યા છે અને 98.67 પર્સન્ટેજ.
કેટલા કલાકની મહેનત હતી બેટા?
કલાક તો નક્કી નહીં હોય, ક્યારેક સ્કૂલ ટ્યુશન સાથે વાંચવાનું થાય, નહીં થાય, એટલે એમ પણ જેટલું ચાલે એટલું રિવાઇઝ થઈ જતું હોય.
અત્યારે દસમામાં જે વિદ્યાર્થીઓ છે એને શું કહીશ, તારા જેવું પરિણામ લાવવું હોય તો શું કરવું જોઈએ?
કંઈ નહીં, બસ ખાલી મહેનત કરવાની અને કન્સિસ્ટન્સી રાખવાની. કન્સિસ્ટન્સી હોય તો આવી જાય પરિણામ. અને ટીચર્સમાં બિલીવ કરવાનું.
મમ્મી પપ્પા શું કામ? મમ્મી પપ્પા શું કામ કરે બેટા?
મારા પપ્પા કન્સ્ટ્રક્શનનું કામ કરે છે, મમ્મી હાઉસવાઈફ છે.
એમના તરફથી શું માર્ગદર્શન મળતું હતું?
મમ્મી પપ્પાએ બહુ જ સપોર્ટ કર્યો છે. જ્યારે પણ મને કોઈ ક્વેરી હોય કે કંઈ સપોર્ટ જોઈતો હોય તો એમને હંમેશા સપોર્ટ કર્યો છે. સ્કૂલ ટીચરને, ટ્યુશન ટીચરે પણ.
દીકરા, ભણવામાં કોઈ વખત ક્વેરી આવે તો કઈ રીતે સોલ્વ થતું હતી?
સ્કૂલના ટીચરે પણ જ્યારે પણ ક્વેરી હોય ત્યારે એમની પાસે જાય તો તરત જ એમને રિપ્લાય આપ્યો હોય ને તરત જ ક્વેરી સોલ્વ કરી દીધી હોય ને.
દીકરા, કયા રીતે આગળના સપના સાથે આગળ વધવાના જીવનમાં?
મારે આગળ મેથ્સ લઈને એન્જિનિયરિંગ કરવું છે.
કેમ, એનું કારણ?
મને મેથ્સમાં ને સાયન્સમાં ઇન્ટરેસ્ટ છે એટલે મારે એન્જિનિયરિંગમાં જવું છે.
ગ્રુપ વાંચવાનું ગ્રુપમાં કોઈ દિવસ થતું હતું?
હા, મારી એક બે ફ્રેન્ડ સાથે ડિસ્કસ કરીને અમે વાંચતા.
અચ્છા, એમાં વાતો કરતા હતા કે વાંચતા હતા?
ક્યારેક હોય કે ક્યારેક કોઈ બહારની વાત હોય તો ક્યારેક થઈ જાય, પણ પછી આવી જાય કે ચાલો વાંચવાનું.
ઓકે બેટા.
ભોજ ફોરમ હરીશભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો બેટા?
શ્રીમતી આઈએન ટેકરાવાલા.
કેટલા ટકા, કેટલા પર્સન્ટાઇજ?
મારા 4.50 percentage છે અને મારા પર્સન્ટાઇલ 99.21 છે.
હા, કેટલા કલાકની મહેનત હતી બેટા?
જો, મહેનતમાં તો એવું છે કે જેટલું ટીચર્સ કહે છે ને એટલું કરવાનું. એમને જ આપણે આદર્શ માનીને ચાલ્યા કરવાનું, મમ્મી પપ્પાને આદર્શ માનવાના અને મમ્મી પપ્પા જે કહે ને એ થાય જ.
મમ્મી પપ્પા શું કામ કરે બેટા?
મારા પપ્પા ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર છે અને મમ્મી હાઉસવાઈફ છે.
બેટા, એમના તરફથી શું માર્ગદર્શન મળતું?
બહુ જ સપોર્ટ મળે છે એમના તરફથી. મને જ્યારે પણ ડાઉન ફીલ થાય ત્યારે મમ્મી ને પપ્પા હાથ ફેરવી દે ને એટલે એવું લાગે કે બસ, હવે જગ જીતી ગયા.
અચ્છા, હા.
પૂરું.
બેટા, 10મા ધોરણમાં અત્યારે જે છોકરાઓ છે એને શું કહીશ?
એમને એટલું કહેવા કે તમે બસ ખાલી ડાઉન નહીં થાઓ, પોતાને સપોર્ટ આપો કે ના, હું કરી લઈશ અને બસ શાંતિથી ભણવાનું બસ.
બેટા, કયા સપના સાથે હવે આગળના ફિલ્ડમાં જશો?
સપનું તો મમ્મી પપ્પાને રોશન કરવાનું છે કે બસ હવે એમને સપોર્ટ મળી રહે.
અને કઈ લાઈનમાં કેરિયર બનાવશો બેટા?
મારું બાયોલોજી અને ડૉક્ટર બનવું છે. પપ્પાનું સપનું છે કે મારી એક છોકરી ડૉક્ટર બને, એટલે મારે એ જ સપનું પૂરું કરવાનું છે.
ઓકે.
મારું નામ પટેલ પૂર્વા ભરતકુમાર છે. હું આઈએનટી સ્કૂલની વિદ્યાર્થીની છું.
કેટલા ટકા આવ્યા બેટા?
મારા 98 એક્ઝેક્ટ.
આગળ કઈ રીતે મહેનત કરેલી, અત્યારે કઈ રીતે મહેનત કરી કે બેટા તમારા આ પરિણામ મેળવી શક્યા?
અત્યારે તો પેરેન્ટ્સ, ટીચર્સ, સ્કૂલના ટીચર્સનો બી ખૂબ સપોર્ટ હતો.
કેટલા કલાક વાંચ્યું બેટા?
કલાક તો નહીં ગણાય, પણ સ્કૂલથી ટ્યુશનને વાંચવાનો સમય.
કઈ રીતે આગળ વધવાના બેટા, શું બનવા જશો?
મારે ડ્રીમ છે કે ડૉક્ટર બનવાનું.
દીકરા, મમ્મી પપ્પા તરફથી કઈ રીતનો સપોર્ટ હતો ને એ શું કામ કરે?
મમ્મી ટીચર છે અને પપ્પા એસએમસીમાં જોબ કરે છે.
બેટા, ઘરે બી ટીચર, સ્કૂલે બી ટીચર, તો શું કઈ દિવસ એમ કેવું વાંચવા બેસે એમ?
ના, મમ્મી ને પપ્પાએ ક્યારે નથી કહેવું પડ્યું કે તું વાંચવા બેસ. એમ અંદરથી થાય કે ચાલ વાંચવા બેસી જા.
ઓકે બેટા.
મારું નામ વાઘેલા ઓમકુમાર કિશોરભાઈ અને હું શ્રીમતી આઈએન ટેકરાવાળા શાળાનો વિદ્યાર્થી છું.
ઓમ, ધોરણ 10નું કઈ રીતનું પરિણામ આવ્યું આપનું?
ધોરણ 10નું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે. એક્સપેક્ટેડ કરતાં ઘણું વધારે આવ્યું છે અને પેપર પણ બહુ ઘણા સારા ગયા છે. અહીંના શાળાના આચાર્યશ્રી, શિક્ષકશ્રીઓ, સુપરવાઇઝરશ્રી સર્વેનો સાથ મને મળ્યો છે.
બેટા, ક્વેરી આવતી હતી તો શું કરતા હતા ભણવામાં?
ક્વેરી આવતી હતી ત્યારે મેં મારા વિષય શિક્ષક મિત્રોને નિયમિત રીતે એને પૂછતો રહેતો હતો અને ડાઉટ સોલ્યુશન પણ સરસ રીતે કરાવતો.
કેટલા કલાકની મહેનત હતી બેટા આ પરિણામ મેળવ્યું?
ક્યારેય મેં એ તો જોયું જ નથી કે મેં ટાઈમ જોઈને ક્યારે પણ ભણવા નહોતા બેસતા. ક્યુરોસિટી, જિજ્ઞાસા જાગે એટલે ચોપડી લઈને બેસી જવાનું.
દીકરા, 10મામાં અત્યારે જે છોકરાઓ ભણે છે એને તારા જેવા માર્ક્સ લાવવા હોય તો શું કરવું?
જો, દ્રોણાચાર્ય જેવા ગુરુ તો સૌને મળે છે, પરંતુ જરૂર છે એકલવ્યના જેવી એકાગ્રતાની અને અર્જુન જેવી જિજ્ઞાસાની.
દીકરા, આગળની કઈ રીતની ડ્રીમ સાથે આગળ વધવાના બેટા?
આગળનો ડ્રીમ એ જ છે કે જ્ઞાન તો ચારે બાજુ છે, બસ એ જ્ઞાનના સમુદ્રને જેટલું પણ આપણામાં તાકાત હોય તેટલું આપણી અંદર સમાવવાનું છે. એટલે આગળનું મારું ડ્રીમ એ જ છે કે હજુ પણ જ્ઞાનની શોધમાં હું 11-12 પૂરું કરીશ અને ત્યાર પછી આગળનું વિચારીશ.
આગળનું વિચાર. દીકરા, મમ્મી પપ્પા શું કામ કરે ને એમના તરફથી કઈ રીતનો સપોર્ટ હતો?
મારા પિતા છે તે કડિયા કામ કરે છે અને મમ્મી હાઉસવાઈફ છે. તેમનો પણ મને ખૂબ સારો સપોર્ટ રહ્યો છે. એમના સ્વાસ્થ્યની જે કાળજી લીધી છે તે મારા પરિવારના લીધે જ છે, નકર હું આજે આમ ન ઊભો હોત.
દીકરા, વાત કરીએ તો ઇતર પ્રવૃત્તિમાં શું કરતો? વાંચવાની સાથે બીજું કંઈ કરવું હતું?
ઇતર પ્રવૃત્તિમાં મને ડ્રોઈંગમાં ઇન્ટરેસ્ટ હતો, એટલે મેં ક્યારેક ક્યારેક ડ્રોઈંગ બનાવતો હતો અને સાથે સાથે મને ઇન્ડોર ગેમ્સમાં ઇન્ટરેસ્ટ હતો, તે ઇન્ડોર ગેમ્સ અને પબ્લિક સ્પીકિંગ એ બધું શીખતો હતો.
અચ્છા, પબ્લિક સ્પીકિંગમાં કોના માર્ગદર્શન કંઈ લીધેલું કોઈએ?
પબ્લિક સ્પીકિંગમાં હું જનરલી સોશિયલ મીડિયાનો સહારો વધારે લેતો હતો. સોશિયલ મીડિયામાં જે પબ્લિક સ્પીકિંગના વિડીયોઝ આવતા હતા તે હું જોતો હતો.
બેટા, મમ્મી પપ્પાએ કોઈ દિવસ એમ કીધું વાંચવા બેસ કે આમ?
ના, એમને કહેવું જ નહોતું પડતું, કારણ કે મારો દિવસ ચોપડાની સાથે જ ચાલુ થતો હતો અને ચોપડાની સાથે જ ખત્મ થઈ જતો હતો.
ઇન્ડોર ગેમમાં ગમતી રમત?
ઇન્ડોર ગેમમાં ગમતી રમત ચેસ અને કેરમ.
એ બે પસંદ કરવાનું કારણ શું છે અને કઈ રીતે આગળ વધવાના એમાં બી કંઈક?
ચેસની અંદર મને ઘણી રાજનીતિ અને એક અલગ લેવલનું થિંકિંગ જાણવા મળે છે, એટલે મને ચેસ ખૂબ ગમે છે.
ની વાત કરું તો સુરત રાંદેર વિસ્તારમાં કુલ A1 ગ્રેડમાં એક વિદ્યાર્થી અને A2 ગ્રેડમાં ચાર વિદ્યાર્થીઓ આવેલ છે અને અમારી શાળાના ભૂતકાળમાં આર્ટ્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ જીપીએસસી ક્લાસ 2ની પરીક્ષા પણ ઉત્તીર્ણ કરી અને સનદ અધિકારી તરીકે, જીએસ અધિકારી તરીકે પણ કામ કરી રહ્યા છે.
કામ કરે.
હું સુજાતાબેન લાપસીવાલા, સુપરવાઇઝર, ટેકરાવાલા સ્કૂલમાં.
હા, કઈ સ્કૂલમાં છે? હા, આજે ધોરણ 10નું પરિણામ જે આવ્યું તો કઈ રીતે મૂલવો છો ગુજરાતનું અને શાળાનું કેટલા ટકા પરિણામ આવ્યું?
શાળાનું અમારું 100% રિઝલ્ટ છે અને લગભગ 21 વિદ્યાર્થીઓના જુદા જુદા વિષયમાં 100માંથી 100 માર્ક્સ છે. અમારે ત્યાં આમ પણ ઘણા ટેલેન્ટેડ છોકરાઓ આવે છે લોઅર મિડલ ક્લાસ કે મિડલ ક્લાસમાંથી, અને ઘણા વિદ્યાર્થી એવા છે કે જે ટ્યુશન જતા નથી, પણ અમારે ત્યાં સંતોષકારક ભણાવવામાં આવે છે. કોઈ પણ ક્વેરી હોય તો ગમે ત્યારે શિક્ષકો એ સોલ્વ પણ કરી આપે છે. એટલે અમારું જે પરિણામ છે એ તો અત્યંત ઓથેન્ટિક છે. હા, થોડું રિઝલ્ટ વધારે આવ્યું હોય એવું લાગે છે કે આ વખતનું પરિણામ થોડું વધારે છે. હશે, આપણે એવું માની લઈએ કે કદાચ છોકરાની મહેનત હોય, પણ જે પરિણામ છે એની સાથે આજનું શિક્ષણ થોડું વિદ્યાર્થીઓને વિચારતું કરે એવું કરે તો એ વધારે યોગ્ય રહેશે. એ થોડું શબ્દ જ્ઞાન કે અક્ષર જ્ઞાન પૂરતું સીમિત થતું હોય એવું ઘણી વખત લાગે છે. તો થોડું વિચાર તરફ પણ આજનો વિદ્યાર્થી વળે, બાહ્ય વાંચન રાખે, તો એ મેસેજ હું આપવા માગું છું સમગ્ર વિદ્યાર્થીઓને.